ખેડા જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા બંધ કરાવવા અંગે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદન આપ્યું છે. ખેડા જિલ્લો દારૂનો હબ બન્યો છે. યુવાનોને ડ્રગ્સની બચાવના સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદન આપ્યું છે. કોંગ્રેસે દારૂ અને યુવાધનને નષ્ટ કરનારો ડ્રગ્સનો વેપાર બંધ નહીં થાય તો જનતા રેડની ચીમકી આપી છે અને જિલ્લા કોંગ્રેસે સમગ્ર મામલે સરકાર પર આકરા પ્રહાર કર્યા છે.
પ્રમુખ સુધાબેન ચૌહાણ, ખેડા જિલ્લા મહિલા કોંગ્રેસ. બાજુના ગુજરાતની આજે તમે જુઓ તો ગુજરાતની દારૂ છે ત્યારે સમગ્ર ગુજરાત અને એ અડ્ડાઓ ધમધમે છે, ત્યારે આજની યુવા પેઢીનો વિચાર કરીને આજની યુવાન મહિલાઓ જે વિધવા થઈ રહી છે, એ નાની વયે જે મહિલાઓ વિધવા થાય છે એ મહિલાઓની વેદના સાંભળી અને અમારા વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબે જ્યારે થરાદમાં મહિલાઓ સ્કૂલની બાજુમાં જ દારૂનો અડ્ડો છે તે વારંવાર બહેનોએ તેનો અવાજ ઉઠાવ્યો છે, પણ એ મહિલાઓનો અવાજ દબાવી દેવામાં આવતો હતો. ત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબે જે રજૂઆત કરી કે ભાઈ જો આ દારૂના અડ્ડાઓ સ્કૂલની બાજુમાં ધમધમે છે, ધાર્મિક સ્થળો ઉપર પણ બહુ મોટા અડ્ડા ધમધમે છે અને તેના હપ્તા એ સીધે સીધા કમલમમાં જાય છે, ત્યારે તેમણે સામે ઉભેલા જે કંઈ પોલીસ કર્મીઓ હતા તેની અંદર જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબે એ પણ કહ્યું છે કે જે સારા પોલીસ કર્મીઓ આઈપીએસ અધિકારીઓ છે, પીઆઈ છે, પીએસઆઈ છે, એમની વાત આમાં નથી, પણ આ દારૂ છે જે ગુજરાતની ભાજપની ઓફિસ કમલમમાં પહોંચાડે છે તેમની સામે મારો વિરોધ છે. અને યુવાન મહિલાઓ નાની વયે વિધવા થાય છે, યુવાનો જે છે એ બેરોજગારો છે અને બેરોજગાર યુવાનો આજે દારૂ ડ્રગ્સના રવાડે ચડીને જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આજે એક મહિલાની વેદના તમે જુઓ કે જે મહિલા વિધવા થાય છે ત્યારે એ વેદના તો માત્ર મહિલા જ જાણે છે. અને અમારા અમિતભાઈ સાહેબે જ્યારે જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા તે વખતે તેમણે તેમના એક એમનું જે મંડળ જે ચાલે છે એ કેવું મંડળ, એ મંડળની અંદર તો કોઈ મને એવું ના દેખાયું કે પોલીસ કર્મીઓની એમના મિસિસો હોય, આવી મહિલાઓને ઊભી કરી જાય વિરોધ કરાવે છે. તો હું આપના માધ્યમથી ગુજરાત સરકારને હર્ષ સંઘવી કે શું તમે ગુજરાતની અંદર ગુજરાતની અંદર દારૂ બંધી છે, પણ તમે સમગ્ર ગુજરાતની અંદર વેચાય અને એ જ રૂપિયાથી તમારો ગુજરાતની અંદર તમે તાયફા કરો, તમારા મેળાવડા કરો, એવું તમે કરવા ઈચ્છો છો. પણ આપણા માધ્યમથી હું હર્ષ સંઘવીને કહું છું કે જો ટૂંક સમયની અંદર જિલ્લાઓની અંદર, દરેક તાલુકાઓની અંદર જો બંધ કરવામાં નહીં આવે તો અમે મહિલા કોંગ્રેસ તાલુકે તાલુકે જનતા રેડ પણ કરીશું અને આવનારા દિવસોની અંદર જનતા રેડ કરીને જન આંદોલન ઉગ્ર કક્ષાએ થશે એવી અમે એક માગણી છે.
મારું નામ મહેન્દ્રસિંહ રાણા, ખેડા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ. આજ રોજ ખેડા જિલ્લાના આગેવાનો અને કાર્યકરના મિત્રો સાથે દારૂબંધીના નક્કર પગલાં લેવાય અને જે રીતે ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિમાં છેલ્લા 5 વર્ષોથી દારૂના વેપાર વધી રહ્યો છે, ડ્રગ્સનો વેપાર વધી રહ્યો છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એ બાબતે અગાઉ પણ અમે લેખિત ડીએસપીને આ અરજી આપેલી છે, તમને બતાવું છું. આ અરજીમાં અમે ટાંક્યું છે કે ગુજરાતમાં જે રીતે દારૂબંધીના છાસવારે નિયમો તોડવામાં આવી રહ્યા છે, એ જ રીતે ખેડા જિલ્લામાં પણ કઠલાલમાં અને ઠાસરામાં કરોડો રૂપિયાનો દારૂ પકડાયો અને એમાં સીધે સીધા ભાજપના આગેવાનો હોવાનું લોકચર્ચામાં હતું, તેમ છતાં એમને છાવરવામાં આવ્યા અને આ કેસને રફે દફે કરવામાં આવ્યો. તો અમે આ લેખિત અરજી જે તે સમયે કરી હતી. આજે અમારે જ્યારે વડગામમાં કોંગ્રેસના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી એમને જ્યારે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા ગયા અને રજૂઆત કરતા એમને કહ્યું કે જે રીતે અધિકારીઓ કામ નથી કરતા અને અધિકારીઓ કામ નહીં કરે તો એમની સામે તપાસ થઈ અને એમના પટ્ટા ઉતરી જશે, એ વાત કરી. એ વાત વ્યાજબી હતી, પણ એની સામે ગુજરાતના વર્તમાન ગૃહમંત્રી અને સીએમ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કાર્યક્રમ નક્કી કરી અને પોલીસ અધિકારીઓના પરિવારજનો છે એવું બતાવી અને અમારા પ્રદેશના અધ્યક્ષ અમિત ચાવડા સાહેબ જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે ત્યારે એમની સામે આ લોકોને લાવીને ઊભા કર્યા. આ ખરેખર બહુ દુઃખદ બાબત છે કે જે રીતે પોલીસ નિષ્ક્રિય રહી અને એના દારૂના વેપાર વધી રહ્યા છે. લોકચર્ચામાં તો એવું છે કે પોલીસ જ દારૂનો વેપાર કરી રહ્યો એવું લાગી રહ્યું છે. તો આ બાબતે લોકોના પ્રશ્નોને લઈને ઉઠાવનારા લોકો સામે આક્ષેપ થાય એ ઘણું દુઃખદ છે. એટલા બાબતે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા જણાવ્યું છે કે તાત્કાલિક ખેડા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં દારૂબંધીની કડક પાલન થાય. જો નહીં થાય તો આવનાર સમયમાં અમે તાલુકા પ્રમુખો અને અમારા કાર્યકર્તાઓને લિસ્ટ બુટલેગરનું તૈયાર કરવા ખાતર સૂચના આપી છે. જો પોલીસ આમાં નિષ્ક્રિય જશે તો કોંગ્રેસનો તમામ કાર્યકર્તા અને તમામ આગેવાનો જનતા રેડ કરી અને દારૂબંધીને નક્કર રીતે બંધ કરવા તમામ પ્રયત્નો કરશું.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.